હવે ડાંગ જિલ્લાની તસવીરો પણ આપણે બતાવીએ. આ તસવીરો જુઓ, આ ડાંગથી આવી રહ્યા છે દ્રશ્યો. ડાંગ જિલ્લામાં વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ઇસદર ગામમાં વાવાઝોડાના કારણે પતરાનો શેડ તૂટી ગયો અને ઉડીને કેવી રીતે આગળ ફંગોળાઈ ગયો તમે તસવીરોમાં જોઈ શકો છો. પતરાનો શેડ ઉડતા જે કેમેરામાં કેદ થયો હતો વિડીયો એ આપને બતાવી રહ્યા છે. વરસાદને પગલે અહીંયા આદિવાસી પરિવારને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. ડાંગ જિલ્લામાં પાછલા 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. તો પતરાનો શેડ તમે જોઈ શકો છો કેવી રીતે ઉડીને ફંગોળાઈ જાય છે. ધોધમાર વરસાદ અને ભારે પવન ફૂંકાવાના કારણે ડાંગ જિલ્લાનું આ ઇસદર ગામ છે કે જ્યાં પતરાનો શેડ ઉડ્યો. અને હવે અન્ય સમાચાર તરફ નજર કરીએ. દિલ્હીમાં બોમ્બની માહિતીના પગલે ફ્લાઇટ રોકી દેવામાં આવી. જી હા, દિલ્હીથી વડોદરા આવતી હતી ફ્લાઇટ. આ ફ્લાઇટ ઉડાન ભરે એ પહેલા જ પોલીસે રોકી દીધી હતી. એર ઇન્ડિયા ફ્લાઇટ AI 819ને રોકી દેવામાં આવી. બોમ્બ હોવાની માહિતી મળતા તપાસ કરવામાં આવી હતી. એનએસજી કમાન્ડો અને સીઆઈએસએફ પોલીસે તપાસ કરી હતી. 10 કિલોમીટર દૂર ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી. યાત્રીઓને 1.5 કલાક ફ્લાઇટમાં બેસાડી રખાયા હતા. તપાસમાં ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો. 180 યાત્રીઓ વડોદરા આવવા રવાના થશે. કેન્સલ થયેલી ફ્લાઇટ આજે 10:15 કલાકે રવાના થશે. દિલ્હીથી વડોદરા આવવા માટે પ્રસ્થાન કરશે. તો આ એક મહત્વપૂર્ણ ખબર, ફ્લાઇટમાંથી કંઈ મળ્યું નથી, પરંતુ બોમ્બની અફવા હતી અને તેને લઈને તપાસ થઈ, જેથી દિલ્હીથી વડોદરા માટેની જે ફ્લાઇટ હતી તેને અટકાવી દેવામાં આવી હતી. જોકે ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો. તો બોમ્બની માહિતીના પગલે ફ્લાઇટને રોકી દેવામાં આવી હતી. જોકે આ જે માહિતી મળી ત્યારબાદ તપાસ ટીમોએ ખૂબ સર્ચ અભિયાન ચલાવ્યું હતું. ફ્લાઇટમાં પણ તપાસ કરી હતી. દિલ્હીથી વડોદરા આવતી આ ફ્લાઇટ AI 819 જેને અટકાવવામાં આવી હતી. બોમ્બ હોવાની માહિતી મળતા તપાસ કરવામાં આવી, જેમાં એનએસજી કમાન્ડો, સીઆઈએસએફ અને પોલીસે તપાસ કરી. 10 કિલોમીટર દૂર આ ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી. યાત્રીઓને 1.5 કલાક ફ્લાઇટમાં બેસાડી રાખવામાં આવ્યા હતા. તપાસમાં ફ્લાઇટમાંથી કંઈ જ ન મળતા રાહતનો શ્વાસ લીધો હતો. 180 યાત્રીઓ વડોદરા આવવા માટે હવે રવાના થશે, કારણ કે કેન્સલ થયેલી આ ફ્લાઇટ આજે 10:15 કલાકે રવાના થશે. દિલ્હીથી વડોદરા આવવા માટે તમામ યાત્રીઓ હવે પ્રસ્થાન કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હાર્દિક દીક્ષિત વડોદરાથી જોડાયા છે. હાર્દિક, આજે ફ્લાઇટને ગ્રાઉન્ડ કરવામાં આવી હતી, રોકી દેવામાં આવી હતી, પણ તપાસમાં કંઈ મળ્યું નહીં, પરંતુ એ સામે આવ્યું છે ખરું કે આ બોમ્બ હોવાની માહિતી કોણે આપી હતી?
બિલકુલ, જો પંકજ, ખાસ કરીને વાત કરીએ તો દિલ્હીથી વડોદરા આવવા માટે જો ગઈકાલે એર ઇન્ડિયાની ફ્લાઇટ જે છે તે રનવે પર રવાના થઈ હતી, ત્યારે રનવે પર થોડેક જ દૂર ગયા બાદ અચાનક જ આજે ફ્લાઇટ છે તે રોકી દેવામાં આવી હતી. શરૂઆતમાં જે ક્રૂ મેમ્બર હોય છે તેમના દ્વારા ફ્લાઇટમાં ટેકનિકલ ખામી હોવાનું અનાઉન્સમેન્ટ જે છે તે કરવામાં આવ્યું હતું. વડોદરાની વાત કરીએ તો વડોદરાના લગભગ 180 જેટલા મુસાફરો જે છે આ ફ્લાઇટમાં સવાર હતા. થોડીક વારમાં જોતજોતામાં જે પોલીસ છે તેમના દ્વારા આખી આખી જે ફ્લાઇટ છે તેને ચારે તરફથી ઘેરી લેવામાં આવી હતી અને ત્યારબાદ એનએસજી કમાન્ડો અને સીઆઈએસએફના જે જવાનો હોય છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ ફ્લાઇટને 10 કિલોમીટર દૂર જે છે ત્યાં ઊભી રાખવામાં આવી હતી અને જે ફ્લાઇટમાં સવાર તમામ મુસાફરો છે, એટલે કે એક એક મુસાફરોને ઊભા કરી કરીને તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે જે સિક્યોરિટી એજન્સી હોય છે તેમને ગુપ્ત માહિતી મળી હતી કે
જી હાર્દિક, હું આપને અટકાવવા માંગીશ. હાલ આ પ્રવાસ જે આ ફ્લાઇટની અંદર કરી રહ્યા હતા તેવા મુસાફર અજયભાઈ આપણી સાથે જોડાયા છે. અજયભાઈ, તમે આ ફ્લાઇટમાં જ્યારે બેઠા ત્યારે કઈ સૂચનાઓ આપવામાં આવી હતી, શું થયું હતું?
શરૂઆતમાં એક આખા લોટને અંદર લઈ લેવામાં આવ્યો. એ ઓનબોર્ડ થયા બાદ એકાએક બોર્ડિંગ સ્ટોપ કરવામાં આવ્યું અને એરોબ્રિજ પર જે હતા એ તમામને બેસાડી દેવામાં આવ્યા અને એ લોકોને ફરીથી બોર્ડિંગ પાસ ઇસ્યુ થયા. અને નીચે અમે પ્લેનમાંથી જોયું કે સીઆઈએસએફની એક સિક્યોરિટી આખી ટીમ આવી, એટલે અમને લાગ્યું કે આમાં કંઈક તકલીફ છે. તેમ છતાં એઆઈના એટલે કે એર ઇન્ડિયાના ક્રૂઝને પૂછ્યું ત્યારે એ લોકોએ કહ્યું કે આ એક ટેકનિકલ સ્નેગ છે. પરંતુ જે રીતે આખું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, અમને બરાબર ખબર પડી કે આમાં કોઈક આ લોકોને ઇનપુટ મળ્યા છે. પછી જે ઓનબોર્ડ હતા એ બધાને ઉતારવામાં આવ્યા, બધાને એ એરપોર્ટના એક એવા સેક્શનમાં લઈ જવામાં આવ્યા કે જ્યાં આ બધાથી અલગ હોય. ત્યારબાદ એર ઇન્ડિયા, સીઆઈએસએફ અને સિક્યુરિટી પર્સનલ બધા આવ્યા અને એ લોકોએ હેડકાઉન્ટ કર્યા. એટલે શરૂઆતમાં વાત એવી હતી કે હેડકાઉન્ટમાં કોઈક વાંધો છે અને એટલે પ્લેન રોકવામાં આવ્યું છે. પરંતુ ત્યારબાદ સીઆઈએસએફને જયારે વારંવાર બધાએ પૂછ્યું ત્યારે સીઆઈએસએફે કહ્યું કે અમને કોઈ સ્પેસિફિક ઇનપુટ મળતા અમે આ પ્લેનને ગ્રાઉન્ડ કર્યું છે. ત્યારબાદ આ બધા પેસેન્જર્સને 25-25ના લોટમાં છેક 10 કિલોમીટર દૂર એરપોર્ટમાં એકદમ રિમોટ પ્લેસ પર લઈ જવામાં આવ્યા, જ્યાં આ પ્લેન પણ ઊભું હતું અને પ્લેનનું આખું સ્કેનિંગ પણ થઈ રહ્યું હતું અને ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ અને અલ્ટ્રા જે મોડર્ન જે ઉપકરણો કહેવાય એનાથી આખું પ્લેન સર્ચ થઈ રહ્યું હતું. તમામનું જે ચેક ઇન લગેજ હોય એ એક ગ્રાઉન્ડમાં એ લોકો મૂક્યું હતું અને બધાને લાઇનસર કહ્યું કે તમે તમારું બેગેજ આઈડેન્ટિફાઈ કરો. આઈડેન્ટિફાઈ થયા બાદ એ બેગેજમાં મૂકવામાં આવ્યું અને ત્યારબાદ અમને પાછા લાવવામાં આવ્યા. એવી રીતે 25-25ના લોટમાં 179 પેસેન્જર્સ there, એ લોકોને ફ્રીઝ કર્યા બાદ પછીથી રાતના 3 વાગે હોટલમાં શિફ્ટ કરવામાં આવ્યા.
બિલકુલ. એટલે અજયભાઈ, આ જે ફ્લાઇટ હતી એ કેટલા વાગે ત્યાંથી ઉડાન ભરી હતી, ભરવાની હતી?
આ 6:35 દિલ્હીથી ઉડાન ભરવાની હતી, 6:35.
6:35. અને જ્યારે ખબર પડી એટલે કેટલા કલાક સુધી તમારે ત્યાં રોકાવું પડ્યું હતું?
એ આઈ 6:35થી સમજો 3 વાગ્યા સુધી તો અમે એરપોર્ટ પર જ અમારે રોકાવું પડ્યું રાતના.
બિલકુલ. અને તપાસ બાદ પછી શું સૂચનાઓ આપવામાં આવી તપાસ ટીમ તરફથી?
જે રીતે તપાસ થઈ રહી હતી એ રીતે જોતા મેં પછી પૂછ્યું, કારણ કે હું પણ ન્યૂઝમાં છું, એટલે મેં પૂછ્યું કે આ શેને માટે તમે કરી રહ્યા છો? તો એ લોકો એવું કહ્યું બહુ સ્ફોટક કે પ્લેનમાંથી આ જ્યારે બોર્ડ થતા હતા પેસેન્જર્સ ત્યારે કોઈક એ લોકોને ઇનપુટ મળ્યો અને એ ઇનપુટને લીધે એ લોકોએ બોર્ડિંગ રોક્યું અને પછી અમને પણ ડિબોર્ડ કર્યા.
હા જી બિલકુલ.
એટલે આ સિરિયસ મેટર એવી છે કે અંદરથી કોઈ ઇનપુટ આપ્યું.
જી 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 અજયભાઈ, અમારી સાથે જોડાવા માટે આભાર. હાર્દિક, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક વિરામ માટે.
अच्छी जॉब के लिए।
હવામાન વિભાગે કરી મોટી આગાહી. રાજ્ય પર બેવડા વાતાવરણનો માર, ક્યાંક વરસાદ તો ક્યાંક ભીષણ ગરમી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં આગામી 2 દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ahmedabad, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર થંડરસ્ટોર્મ સાથે વરસાદ વરસી શકે છે.
गुजरात रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान है और उसके बाद ड्राई वेदर प्रिवेल करेगा गुजरात और सौराष्ट्र दोनों रीजन में। और आज के लिए जो आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक्ट है।